ગીર સોમનાથના જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા હાલ પોલીસ બેડા પર આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ગીર સોમનાથ એસપી તરીકે મનોહરસિંહ જાડેજાની બદલી બાદ તેમના સ્થાને જયદીપસિંહ જાડેજાને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારે શરૂઆતમાં થોડા વખત ફિલ્ડને સમજ્યા બાદ હવે જયદીપસિંહ જાડેજા એક્શન મોડમાં આવ્યા હોય તેવું લાગે છે, કારણ કે એક બે દિવસ પહેલાં જ એલસીબી એસઓજીમાં ધરખમ ફેરફાર કર્યા બાદ હવે એક પીઆઈને સસ્પેન્ડ કરવાની કામગીરી તેમણે કરી છે. આમ કહી શકાય કે જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા ગીર સોમનાથ પોલીસ બેડાને સંદેશ આપી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની લાલિયાવાડી તમારા માટે ખતરો છે. વિગતે વાત કરીએ ગીર સોમનાથ પોલીસના પીઆઈને શા માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા અને પોલીસ બેડામાં કેવા ફેરફારો કરવામાં આવ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા તરીકે તાજેતરમાં જ જયદીપસિંહ જાડેજા નિયુક્ત થયા છે. જયદીપસિંહ જાડેજાએ આવતાની સાથે જ ગીર સોમનાથ પોલીસ બેડાની ફિલ્ડને સમજવાની શરૂઆત કરી અને તેમાં ફેરબદલ કરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે એક બે દિવસ પહેલા એક સાથે સત્યાવીસ પોલીસ કર્મચારીની સાગમટે બદલી કરી નાખવામાં આવી. વળી આ સત્યાવીસ પોલીસ કર્મીમાં મોટાભાગના એલસીબી અને એસઓજીમાં મહત્વની બ્રાન્ચમાં ફરજ બજાવી રહ્યા હતા. ટૂંકમાં મહત્વની બંને બ્રાન્ચમાં સાફસૂફીનું કાર્ય જિલ્લા પોલીસ વડાએ કરી નાખ્યું છે. એ સિવાય હજુ પોલીસ અધિકારીઓની પણ નજીકમાં બદલીઓ આવે તો ના નહીં તેવું પણ પોલીસ કર્મચારીઓ માને છે. આ બધી બાબતોની વચ્ચે આજે સમાચાર સામે આવ્યા છે કે જયદીપસિંહ જાડેજાએ પ્રભાસ પાટણ પોલીસ મથકના પીઆઈ એમ વી પટેલને સસ્પેન્ડ કર્યા છે. પીઆઈ પટેલને અચાનક જ સસ્પેન્ડ કરી નાખવામાં આવતા સમગ્ર ગીર સોમનાથ પોલીસ બેડામાં ચકચાર મચી ગઈ હતી અને ચર્ચાઓ શરૂ થઈ છે કે સાહેબ લાલિયાવાડી ચલાવી લેવાના મૂડમાં નથી, માટે આપણે માપપટ્ટીમાં રહેવું પડશે, એટલે કે મર્યાદામાં રહેવું પડશે અને કામગીરી કરવી પડશે, આળસ નહીં ચાલે. પીઆઈ પટેલના સસ્પેન્શનનું કારણ માનવામાં આવે છે કે તેમને પોતાના પરિવારના કોઈ લગ્ન સમારોહ માટે રજાની માગણી કરી હતી, પણ તેમને રજા મંજૂર ન થતાં પોતે સીક લીવ પર ઉતરી જવાનો રસ્તો અખત્યાર કર્યો હતો. ટૂંકમાં લગ્નમાં જવા રજા ન મળી તો માંદગીની રજા પર ઉતરી ગયા અને આ મનસ્વી વલણ જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાને અનુકૂળ ન આવતા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પોલીસ વિભાગ એક ડિસિપ્લિન ફોર્સ છે અને અનુશાસન પોલીસ વિભાગનો પાયાનો અંગ છે, માટે જો કોઈ મનસ્વી રીતે ફરજ બજાવવા લાગે તો કેટલું ઘાતક સાબિત થાય તેનું આ ઉત્તમ ઉદાહરણ છે, જે જયદીપસિંહ જાડેજાએ પૂરું પાડી અને સમગ્ર ગીર સોમનાથ પોલીસને સંદેશો આપ્યો છે કે મનમાની તો નહીં ચાલે. એસપી જાડેજાના આ સંદેશથી ગીર સોમનાથ પોલીસ બેડામાં હવે ધરખમ ફેરફાર જોવા મળશે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. જોઈએ ગીર સોમનાથમાં કેવા કેવા હજુ પોલીસ બેડામાં ફેરફારો થાય છે. દરેક અપડેટ, દરેક સમાચાર વિશ્લેષણ કરી અને આપના સુધી પહોંચાડતા રહીએ છીએ. ત્યારે જો આ બધું તમને પસંદ છે તો તમારી સ્વમાનની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.